હજીરા ગામમાં છેલ્લા કેટલાક સમયથી ચાલતી ગુનાત્મક પ્રવૃત્તિઓના પગલે પોલીસે દ્રઢ પગલાં લઈ રહી છે હમણાં હજીરા પોલીસે મારામારીના અનેક ગુનાઓમાં સંડવાયેલા આરોપી સ્નેહલ ઋત્વિક વાંદ્રુ પટેલને પકડી પાડી કડક કાર્યવાહી હાથ ધરી છે પોલીસ સૂત્રોના જણાવ્યા અનુસાર આરોપી સ્નેહલ પટેલ વિરુદ્ધ મારામારી ઉગ્ર ધમકી અને જાહેર શાંતિ ભંગના અનેક ગુનાઓ નોંધાયેલા છે તેની ધરપકડ પછી હજીરા પોલીસ ટીમે આરોપીને લઈને ગુનાની ઘટના સ્થળે રિકન્સ્ટ્રકશન કર્યું હતું જેમાં ગુનાની સમગ્ર ઘટનાક્રમને ફરી એકવાર ચિત્રાયણ કરવામાં આવ્યો હતો આ કાર્યવાહીની સાથે હજીરા પોલીસ દ્વારા સ્થાનિક લોકોને કાયદાનું મહત્વ અને કાયદાકીય પ્રક્રિયાની સમજ આપતા કાયદાનું ભાન કરાવવાની પહેલ પણ કરવામાં આવી પોલીસ અધિકારીએ જણાવ્યું કે કાયદાની અવગણના કરનાર કોઈ પણ શખ્સને બક્ષવામાં નહીં આવે ગુનાખોરી પર કડક કાર્યવાહી અમલમાં લાવવામાં આવશે હજીરા પોલીસની સમયસરની અને પ્રભાવશાળી કામગીરીથી ગામમાં ન્યાય અને કાયદાનો ભાવ વધ્યો છે તેમજ સ્થાનિક લોકોમાં સુરક્ષા અંગે વિશ્વાસ મજબૂત થયો છે